ભાવે?
બટેટાનું, પછી ભીંડાનું.
સવારે શું કહેવાનું મમ્મીને?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પછી?
બ્રશ કરવાનું, નાવાનું, ધોવાનું, પછી યુનિફોર્મ પહેરવાનું.
પછી યુનિફોર્મ પહેરીને ક્યાં જવાનું?
બાળ મંદિરે.
હા, હાલો, ગુડ, બેસી જા. હાલો તપુ. હવે તપુ?
ભીંડાનું.
ભીંડાનું. પછી મમ્મીને સવારે ઉઠીને શું કહેવાનું? પછી બીજું શું કહેવાનું? જય શ્રી કૃષ્ણ. પછી સવાર શું કરીને આવવાનું? બીજું શું કરવાનું? બ્રશ કરવાનું. હા, પછી બ્રશને યુનિફોર્મ પહેરીને ક્યાં જવાનું?
બાળ મંદિરે.
બાલ મંદિરે. હા, બેસી જા. તને શેનું શાક ભાવે?
બટાટાનું.
હદ પાડી દે પેલા. બટેટાનું. પછી સવાર ઉઠીને મમ્મીને શું કહેવાનું?
દો ફૂડી.
પછી શું કરીને આવવાનું? નાવાનું કે?
નાવાનું, બ્રશ કરવાનું.
હા, પછી બ્રશ કરવાનું, નાવા ધોવાનું, પછી ક્યાં આવવાનું તૈયાર થઈ?
અહીંયા દામ બધે.
બાલ મંદિરે. હા, જા, બેસી ચાલ. હાલો જ્યોત, તને શેનું શાક ભાવે?
મને બટેકાનું ભાવે.
બટેટાનું જ ભાવે. પછી
ભીંડાનું ભાવે.
હા, બીજું ન ભાવે કઈ?
ભાવે.
પછી સવારે ઉઠીને મમ્મીને શું કહેવાનું?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પછી શું કરીને આવવાનું?
નાઈ ધોઈને કરવાનું.
પછી બીજું શું કરવાનું?
બ્રશ કરીને આવવાનું.
બ્રશ કરીને ક્યાં જવાનું તૈયાર થઈને?
મહાદેવ.
તને શેનું શાક ભાવે?
કારેલાનું.
કારેલાનું. હા, પછી સવારે ઉઠીને મમ્મીને શું કહેવાનું?
જય શ્રી કૃષ્ણ.
પછી શું કરીને આવવાનું?
બ્રશ કરીને નાવાનું, પછી યુનિફોર્મ પહેરીને બહાર જવાનું.
હા, યુનિફોર્મ પહેરીને.
મને એવું.
સવારે શેનું શાક, તને શેનું શાક ભાવે?
બટેટાનું ખાય.
પછી સવારે શું કરીને આવવાનું?
ટાઈગર.
બીજું શું કરવાનું?
આ યુનિફોર્મ પહેરીને નિશાળે આવવાનું, પછી
બ્રશ નહીં કરવાનું?
બસ કરીને બાર મંદિરે.
હા, શેનું શાક ભાવે?
ગાજરનું.
ગાજરનું શાક હોય? હોય. બીજું શેનું શાક ભાવે?
બટાટાનું.
બટાટાનું. પછી સવાર શું કરીને આવવાનું? નાઈન બાલ મંદિરે આવવાનું. મમ્મીને સવારે ઉઠીને શું કહેવાનું?
Good morning.
Good morning. હા, બેસી જાય.
ગલકાનું, હા. ઉઠીને મમ્મીને શું કહેવાનું? Good morning. શું? હા. પિઝા ભાવે. સવારે ઉઠીને મમ્મીને શું કહેવાનું? Good morning. અને સવારે શું કરીને નાહી ધોઈને આવવાનું. શું? બેસી જાય માનસી તું. શિવાંશ, તને શેનું શાક ભાવે? હા, પછી સવાર શું કરીને આવવાનું? પછી મમ્મી શું કહેવાનું ઉઠી? હા, બેસી ચાલ. જીયા, ઊભી થા. તને શેનું શાક ભાવે? બટેટાનું. સવારે ઉઠીને શું કરવાનું? નાહી ધોઈને પછી ક્યાં જવાનું? તૈયાર થઈ બાલ મંદિરે. હા, બેસી ચાલો.